તો મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નિર્દેશ પર મેળા પ્રશાસને તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે છેલ્લા દિવસમાં મેળામાં પાસઠ કરોડથી વધુ ભક્તોની હાજરીથી સરકારની વ્યવસ્થા ઉપર સકારાત્મક અસર પડી છે જો કે વિપક્ષે સંગમના પાણીથી લઈ અને વ્યવસ્થા સુધીના અનેક સવાલો ઉઠાવ્યા છે પરંતુ અત્યાર સુધી આ પડકારોનો સફળતાપૂર્વક સામનો કરવામાં આવે છે મહાશિવરાત્રિના અવસર ઉપર ત્રિવેણી સંગમમાં પવિત્ર સ્નાન માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે છ સપ્તાહ લાંબા મહાકુંભનું આજે છેલ્લો દિવસ છે દર બાર વર્ષે એક વખત મહાકુંભનું આયોજન કરવામાં આવે છે અને તે મોક્ષ લાવનાર માનવામાં આવે છે તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહાશિવરાત્રી ઉપર ત્રિવેણી સંગમમાં શ્રદ્ધાથી ડુબકી મારવા આવેલા ભક્તોને અભિનંદન પાઠવ્યા હતા તેઓ એક પોસ્ટમાં જણાવ્યું હતું મહાકુંભ બે હજાર પચીસ માં ભગવાન ભોલેનાથની પૂજા માટે સમર્પિત મહાશિવરાત્રીના પવિત્ર સ્નાન પર્વ ઉપર ત્રિવેણી સંગમમાં શ્રદ્ધાથી ડૂબકી મારવા આવેલા તમામ પૂજનીય ઋષિઓ સંતો કલ્પવાસીઓ અને ભક્તોને હૃદયપૂર્વક અભિનંદન